આજે સિત્યોતેરમો પ્રજાસત્તાક દિવસ નિમિત્તે છોટાઉદેપુર જિલ્લામાં આવવાનું થયું છે. આજના દિવસે જ દેશનું બંધારણને આપણે લાગુ કર્યું હતું અને એનો જ્યારે ઉજવણી થઈ રહી છે, સમગ્ર જિલ્લામાં એક અનેરું વાતાવરણ છે. આજે મારી સાથે આ છોટાઉદેપુર જિલ્લાના સાંસદ જસુભાઈ, ધારાસભ્યશ્રીઓ, જિલ્લા પંચાયતના અધ્યક્ષ બેન શ્રી, કલેક્ટર સબ ઉપસ્થિત રહ્યા અને એક જ પ્રાર્થના કે આજ આવનાર દિવસમાં કે આ વર્ષોમાં છોટાઉદેપુર જિલ્લો ખૂબ આગળ નીકળે અને બધા જ જે વિકાસના કામો છે, જે પરિકલ્પના આપણા દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજી દ્વારા કરવામાં આવી છે, એ પરિકલ્પના અને બધા જ કામો પૂરા થાય એ જ શુભેચ્છા આજે છોટાઉદેપુર જિલ્લાના નાગરિકોને પાઠવું છું.
હા, હું નવજીવન શાળા, શ્રીમતી તેજલબેન એન પંચાલ, મદદનીશ શિક્ષક. આ આજે સિત્યોતેરમાં પ્રજાસત્તાક દિનની ઉજવણી નિમિત્તે મને સન્માનપત્ર મળેલ છે, જેની અંદર મેં વિકસિત ભારત સંકલ્પના હેઠળ પીએમ જય યોજના હેઠળ આયુષ્યમાન કાર્ડ મારા બાળકો શાળાના જરૂરિયાતમંદ છે તેઓને કઢાવી આપ્યા અને તેમને એ અંગે મેં જાગૃત કર્યા છે. આગામી બે હજાર પચીસની અંદર માધ્યમિક શિક્ષકનો શ્રેષ્ઠ શિક્ષકનો એવોર્ડ પણ મને પ્રાપ્ત થયેલ છે. તેમજ ધરતી આબા જન જાગૃતિ યોજના હેઠળ જે કેમ્પ થાય છે તેની અંદર અલગ અલગ વિવિધ યોજનાઓ અંગેની માહિતગાર તેમજ અરજી લેખનના કાર્ય બદલ પણ મને પંદરમી ઓગસ્ટે પણ પ્રમાણપત્ર આપીને સન્માનિત કરેલ છે. ખૂબ આનંદ અને ગર્વની લાગણી અનુભવી રહી છું. તેમજ સાથે સાથે હું કહીશ કે દેશની જનતાને કે તેમજ શિક્ષકોને પણ કહીશ કે પોતાના અંદર જે કંઈ સ્કિલ છે એ માત્ર શિક્ષણને લગતી નહીં, પરંતુ આપણા દેશ માટે કંઈક આપણે કરીશું થોડુંક પણ, તો એ ફૂલ લઈને ફૂલની પાંખડી બરાબર પણ આપણા દેશ માટેનો આપણો સહયોગ હશે. એ સાથે જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.
જય હિન્દ, જય ભારત. આજે છવ્વીસમી જાન્યુઆરીએ પ્રોગ્રામ હતો સાંસ્કૃતિક, તો અમારી પીએમસી શાળાએ આજે પરફોર્મન્સ કર્યું હતું અને નવજીવનની બાળાઓ હતી, તો એ લોકો એક્ઝામ હતી તો પણ એમને ખૂબ જ મહેનત કરી. ત્યાંથી એક્ઝામમાં પેપર આપીને પણ એ અહીંયા આવ્યા અને ખાધા પીધા વગર એમને ખૂબ જ મહેનત કરી અને અમારો પ્રથમ નંબર આવ્યો છે. તો અમને ખૂબ ખુશી થાય છે કે અમારો પહેલો નંબર આવ્યો ને આજે મહેનત રંગ લાવી એમનો. ત્રણ દિવસમાં કૃતિ રેડી કરી હતી અમે, ત્રણ દિવસમાં ઇનામ આપ્યું અમને. આજે અમારો પ્રથમ નંબર આવ્યો હતો તો અમને ઇનામ પણ મળ્યું છે, તો અમને ખુશ ખૂબ જ ખુશી.